કલા અને સાહિત્ય એ મને વારસામાં જ મળ્યું.
કયું ફોર્મેટ સૌથી વધારે ગમે છે કે શું કરવાની મજા આવે છે?
લોકોને રડાવી જાય, આંખમાંથી આંસુ લાવી દે એવી હજી મારી ઈચ્છા ખરી. એક સંગ્રહ 50 કવિતાઓનો મેં કરેલો અને મિત્રોને એ વખતે વહેંચ્યો હતો અને મજા પડી જાય.
રાઈટ.
ડિરેક્ટરને ઓબે થાવ તો તમે જે છો એના કરતાં વધારે સારા દેખાવાના જ છો, કારણ કે એ કંઈ વિચારીને આવ્યા હશે.
જે દર્શકો નથી જાણતા.
મને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયાનો એવોર્ડ પણ મળ્યો એ ડ્યુ ટુ નવરી બજાર. જેમ કે ગર્વિતા નામની બહેનોની સંસ્થા શરૂ કરી અને બહેનો માટે બહુ જ પ્રવૃત્તિઓ કરી.
અને કેટલી સરસથી મને પોતાને સૌભાગ્ય મળ્યું કે હું એ 51 બહેનોમાંની એક અને એક સુંદર દુર્ગાનું પાત્ર મેં ભજવ્યું અને વર્લ્ડ રેકોર્ડમાં મતલબ સ્થાન પામવાનું એક ગર્વ લઈ શકી હું ગર્વિતાને કારણે.
હા, યસ, મસ્ત. હા, યસ યસ. પણ તું તો કલાકાર છે.
એવી કોઈ વસ્તુ કે તમને એવું લાગે કે આ ખટકે છે?
સરકારમાં જઈને ધક્કા ખાવા પડે તો એ બધું મને નથી ગમતું.
સદાબહાર લમ્હેમાં આ રવિવારે મળીશું કલાકાર, અદાકાર, અનેક સેવાભાવી પ્રવૃત્તિઓના પ્રણેતા એવા જીતેન્દ્ર ઠક્કરને રવિવારે બપોરે 12:30 કલાકે અને રાત્રે 9:30 કલાકે, ઓનલી ઓન TV13 Gujarati.